ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મકાઈના લીલા દાણાનું શાક. તો આ શાક ગ્રેવીવાળું અને બનાવવામાં એકદમ સરળ હોય છે. તો તેના માટે મેં અહીંયા મકાઈના દાણાને અલગ કરી અને બાફીને લઈ લીધા છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. તો તેના માટે કઢાઈની અંદર 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ અને મેં 1 ચમચી લસણ અને લીલા મરચાંની પેસ્ટ લઈ લીધી છે. તો આ બંનેને સાંતળી લેવાના છે. તો તમે જે પણ મકાઈના દાણા લેતા હોય તો તેને બાફીને લઈ લેવાના અને જો ફ્રોઝન મકાઈનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકાય છે. વઘાર કરી લીધા પછી મેં એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી પણ મિક્સ
લીધી છે. તો હવે આપણે તેને થોડી
સાંતીશું. ડુંગળી સંતળાય એટલે એક સમારેલું ટામેટું લઈ અને તેને પણ સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો હવે આપણે મસાલા કરી લઈએ. તો 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી રેગ્યુલર મરચું, 1/4 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી બધી સામગ્રીને મિક્સ કરીશું. તો મસાલાની ગ્રેવી સાથે આપણે પહેલાં તો મિક્સ કરી લેવાના છે. તો ગ્રેવીમાંથી તેલ અલગ થવા લાગ્યું છે અને ટામેટાં પણ સોફ્ટ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ સ્લો કરી અને મેં અહીંયા અડધા કપ જેટલું દહીં ફેટીને લઈ લીધું છે. તો દહીંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો તેની જગ્યાએ તમે મલાઈનો ઉપયોગ પણ કરી શકો છો. તો દહીં મિક્સ કરી લીધા પછી હવે આપણે જે મકાઈના દાણાને બાફીને રાખ્યા છે તેની ગ્રેવી સાથે મિક્સ કરી લેવાના છે. દાણા પહેલેથી જ બાફેલા છે એટલે શાક બનવામાં ખૂબ જ ઓછો સમય લાગતો હોય છે. તો દહીં મિક્સ કર્યું છે એટલે મેં પહેલાં મીઠાનો ઉપયોગ નહોતો કર્યો. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂરિયાત મુજબનું થોડું પાણી લઈ શાકને 4થી 5 મિનિટ જેવું થવા દેવાનું છે. 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો શાકની ગ્રેવીમાંથી તેલ અલગ થવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર 1/4 ચમચી ગરમ મસાલો, 1 ચમચી જેટલી કસૂરી મેથીને હાથથી ક્રશ કરીને લઈ લેવાની છે. સાથે જ મારા ઘરે થોડું પનીર પણ પડ્યું હતું, તો તેને હું ખમણી વડે ગ્રેટ કરી લઉં છું. તો પનીર એડ કરવાથી ટેસ્ટ વધારે સારો આવતો હોય છે, પણ જો તમારી પાસે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો પનીર બિલકુલ ઓપ્શનલ છે, જો હોય તો જ તેને એડ કરવાનું. તો ફરીથી એકવાર મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જોઈને જ આવી ગયું ને મોંમાં પાણી. તો આ શાક જેટલું દેખાવમાં છે તેટલું જ ખાવામાં પણ સ્વાદિષ્ટ લાગતું હોય છે અને અલગ ટેસ્ટ સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. તો લીલી મકાઈમાંથી તમે અલગ અલગ પ્રકારના શાક તો બનાવતા જ હશો, પણ આ રીતે એકવાર ટ્રાય જરૂરથી કરો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરો, પસંદ આવી હોય તો લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલતા નહીં.